ગુજરાત રાજ્યના પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં હવે દર શનિવારે બેગલેસ ડે જાહેર કરવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગના નિર્ણય મુજબ 5 જુલાઈથી આ યોજના અમલમાં મૂકવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓને શનિવારે પાઠ્યપુસ્તકો અને બેગ લાવવાની જરૂર રહેશે નહીં. આ દિવસે શાળાઓમાં સર્જનાત્મક પ્રવૃત્તિઓ, રમતો, સાંસ્કૃતિક કાર્યક્રમો અને કુશળતા વિકાસની પ્રવૃત્તિઓ પર ભાર મૂકવામાં આવશે.
ગુજરાત સરકારે એક નવી શૈક્ષણિક પહેલ હેઠળ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં નો સ્કૂલ બેગ ડે એટલે કે બેગ વિના શાળા દિવસ અમલમાં મૂકવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. 5 જુલાઈ 2025થી દર શનિવારે ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર શાળામાં હાજર રહેશે. રાજ્યના શિક્ષણ વિભાગે આ અંગે તાત્કાલિક અમલ કરવા માટે તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને માર્ગદર્શિકા મોકલી છે. શનિવારના દિવસે હવે શાળાઓમાં પાઠ્યપુસ્તકોથી અલગથી રચનાત્મક અને શારીરિક વિકાસને ઉજાગર કરતી પ્રવૃત્તિઓ હાથ ધરાશે, જેમાં રમતગમત, ચિત્રકલાનું પ્રદર્શન, સંગીત તાલીમ, યોગાભ્યાસ, બાલસભા, વાર્તા કહાની, વનસ્પતિ ઓળખાણ, આધુનિક જીવન કૌશલ્ય સહિતની પ્રવૃત્તિઓનો સમાવેશ થશે. આ પહેલનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના શૈક્ષણિક દબાણને ઘટાડવો અને તેમને એક આનંદદાયક શાળા અનુભવ પૂરો પાડવાનો છે. રાજ્ય સરકારનો દાવો છે કે આ અનોખી પહેલ બાળકોમાં સર્જનાત્મકતા અને આત્મવિશ્વાસ વધારશે, સાથે શાળાની પ્રવૃત્તિઓમાં પણ તેમની ભાગીદારી વધારશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સાહેબ, હમણાં પરિપત્ર કાલે થયો ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ બોર્ડે, શું પરિપત્ર છે અને ક્યારથી અમલ થશે?
ગુજરાત સરકાર દ્વારા એક ખૂબ સુંદર મજાની બાબત ધ્યાનમાં આવી અને સરકારે બાળકો માટે એક આનંદદાયી શનિવાર, જોયફુલ સેટરડે, એના માટે થઈને એક સુંદર મજાનો પત્ર કર્યો છે. આ પત્ર જીસીઈઆરટી મારફતે થયો છે. હાલ ગુજરાતની તમામ શાળાઓ માટે છે, પરંતુ અત્યારે હાલ સુરતની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સ ધોરણ 1થી 8ની તમામ શાળાઓને આ પરિપત્ર લાગુ પડશે, જેની અંદર બાળકોને જુલાઈ માસથી દર શનિવારના રોજ વિદ્યાર્થીઓને બેગલેસ ડે, આ ઉપરાંત જોયફુલ સેટરડે માટે થઈ અને સરકારે પત્ર કર્યો છે. 8 શનિવાર જે છે એ જોયફુલ સેટરડે તરીકે ઉજવવાના છે અને 4 સેટરડે જે છે, એટલે 4 શનિવાર વિદ્યાર્થીઓને બેગલેસ ડે તરીકે ઉજવવાના છે, જેની અંદર વિદ્યાર્થીઓને નિત નવી આવી પ્રવૃત્તિઓ કરાવવાની છે. વિદ્યાર્થીઓને શિક્ષણના ભારણથી ભાર ઘટાડવા માટે થઈને વિદ્યાર્થીઓ વિષયના વાડામાંથી બહાર નીકળી અને સારામાં સારું શિક્ષણ મેળવી શકે, મુલાકાતો લેવડાવવાની છે, ચિત્રકામ, સંગીત, આવી સુંદર મજાની પ્રવૃત્તિઓ બાળકને કરાવી અને બાળકોનું માનસિક સ્વાસ્થ્ય સુધારવા માટેની પ્રવૃત્તિઓ કરાવવા માટેની વાત કરવામાં આવી છે. આ પત્ર થયો છે 1 જુલાઈ 2025ના રોજ અને આ જુલાઈ માસથી જ તમામ શાળાઓને આ પરિપત્ર લાગુ પડશે અને તમામ શાળાઓએ આ પરિપત્રનું પાલન કરવાનું રહેશે.
સાહેબ, સમાજ અને વાલીઓને શું સંદેશો આપશો?
સમાજ અને વાલીઓને એ સંદેશો આપીએ છીએ કે વિદ્યાર્થીઓને શિક્ષણના વાડામાંથી દૂર અને વિદ્યાર્થીઓને તમામ પ્રકારની એનો વિકાસ થઈ શકે, માત્ર શૈક્ષણિક નહીં પરંતુ બાહ્ય રીતે પણ વિકાસ થઈ શકે, તમામ પ્રકારે વિકાસ થઈ શકે તે મુજબનું સરકારનું નેમ છે અને તે પ્રમાણેનો સરકારે પરિપત્ર કર્યો છે. એ પરિપત્રને ધ્યાનમાં રાખી તમામ વાલીઓએ પણ સહકાર આપવો અને તમામ શાળાઓ પણ આ બાબતમાં સહકાર આપે કે વિદ્યાર્થીઓને બેગ લઈને મોકલવા નહીં શનિવારે, કે વિદ્યાર્થીઓ જોયફુલ રીતે શિક્ષણ મેળવી શકે. આ ઉપરાંત વધારાનું બહારથી પણ શિક્ષણ મેળવી શકે, સમાજમાંથી શિક્ષણ મેળવી શકે, રોડ સેફ્ટીનું શિક્ષણ મેળવી શકે, ચિત્રકામનું શિક્ષણ મેળવી શકે, ગામની નજીકની બેંક છે, પોસ્ટ ઓફિસ છે, એ બધાની મુલાકાત લઈ શકે અને મુલાકાત લઈ અને પોતે શિક્ષણ મેળવી શકે તેવું આયોજન સરકારે કર્યું છે. શિક્ષણની સીમાડાઓ દૂર કરી અને શિક્ષણ મેળવે તે માટેનો હેતુ સરકારનો છે અને આ હેતુ ખૂબ વિદ્યાર્થીઓ માટે અને બધા જ આપણા બધા જ માટે ખૂબ લાભદાયી રહેશે તેવી અભ્યર્થના છે.